હજી પાણી છે. પાણી તો ઉતરતું નથી ને અમે ખરેખર ના હલવાણા થઈ. ના રે ના, માન જતું મને, ના ના, મને બીક લાગે. દિલીપ આવે છે અમને મૂકવા. ગાડીએ ને ગાડીએ જાય છે. હમણાં ગારો બતાવું કેવો ગારો છે. ઓ, આ બધું આડું આવી જાય એટલે કઈ બાજુ નીકળી ન ગયા. તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જશો? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો અત્યારે હજી વરસાદ રહ્યો નથી, એકદમ ફૂલ ઝપાટા સાથે પવન સાથે એકદમ વરસાદ છે. ખેતરમાં બધે પાણી ભરાઈ ગયા છે મારા મામાને જ્યાં હું તમને આજે બતાવવા લઈ જઈશ ખેતરને એવું જાય થોડીક આટો મારવા તો લઈ જઈશ. અને હજી ધાબીએ પાણી નથી ઉતર્યું, ચોથો દિવસ છે, પાણી ઉતરતું છે નહીં. અહીંયાથી હસોડું વધવામાં છે પણ ઉતરવામાં નથી. તો એવું બધું હાયલા કરે છે અમારે તો. અને અત્યારે હજી ઉઠી જ ગયા છે, હજી નાસ્તો કરવાનો બાકી છે. ખાયતા માઠામાં બધું એકને એક લુગડામાં થઈ ગયું. આમાં કોણ કપડાં ને બપડા બદલાવે કે કાંઈ કરે, કારણ કે ક્યાંય નીકળાય એમ જ નથી ઘરની બહાર જ. આમ આમ જો બતાવું તમને વ્યૂ આવે છે બહારનો. જો જોરદાર પવન છે. આમ જો ઓલી વાડીએ નથી ગયા આ વખતે અમે, એટલે નથી ગયા, ખાલી ઘરમાં ને ઘરમાં, ઘરમાં ને ઘરમાં. મારા મમ્મીની છે રાજુભાઈના ઘરે, તો હું એ બાજુ જાઉં આટો મારતા આવું. શું કરે હે, ઉડાડી દે એવો પવન હે. જો આ વ્યૂ બધું, આ બધા પ્લોટ કહેવાય અને પ્લોટમાં બધા રહેતા હોય અલગ અલગ જગ્યાએ. રાજુભાઈનું ઘર સામે રહ્યું. આ હું તમે રસ્તો બંધ રાખ્યો, ક્યાંથી આવું? આ ડંકી પડી ગઈ, આમથી આવું સીધ ગયા તો હું જાય ડેમે. આમ જો અહીંથી બધું પાણી કેટલું બધું આમ ફરી ફરીને જાય. આમાં આવી વાં તો રસ્તો બંધ છે. આ આગળ ઝાડું આવી ગયું આડું, એ ગઈ આડું આવી ગયું અહીંયા કાટારું. હા
એ તો ગયા રમકું કરે.
નો હોય.
લે હા.
આ બેઠા હું બીવરાવો છો. હજુ આવડો બધો રસ્તામાંથી પોદરો લઈ લ્યો આમ તો જો.
પોદરાનો ફોટો લે.
એનો લઈ લે.
આપણે
મારા ભાઈ ઘીરે બેહું છે ત્યાં પોદરાય નથી લીધા હજી.
તે હાલો જાવું નથી ઘરે.
ચાર નદી હોરી પડી તો થાય.
હાલ મૂકી દો, દોરી લઈ લે, જો આ ટીંગાઈ લઈ લે, હાલ.
એ રાજુભાઈ આપણે મૂકી જાય.
હું કહેતી તો હું ઉતરે થોડુંક બિચારું મૂકી આવજો. મારે સંદ્રેશ મને ઉપાધિ સંદ્રેશ એકલો છે ને એટલે.
રમેશ મામા જાવ, કામે નથી જવું.
તારે ઓલાને વિપુલિયન કહેવાય કે જાતો કરે કે સાત ફૂટ નો ભાતગામ નો
મારે એક દી કામ ન પડે. શું થયું?
કાંઈ ગયું પલાળતું તો ગાડી ભલે ને પડી,
ઓવરફ્લો થયો છે, હમણાં પાણી વધવાનું છે.
એવું હે?
વરસાદ રહી જાય તે લઈ જાજો.
હમ જુનાગઢના મહેમાનો એને રોકાવાનું છે.
અરે અરે, હું ગાડી મૂકીને ગયું.
હવે
આમ પરબડી ભરી ભગત આમ તોરણીય નથી.
હમ સારી મજા આવે.
હવે ન્યા બે દી જાય ભૂખા જાય.
હમ
ઓલાને ખાવાનું હોત ને તો બે દી આવી જાય.
ઈ તો ખાઈ લે, ન્યા થોડા ભૂખા લે.
એમ તો ભૂખા ન રહીએ, પણ બહાર નું ખા કેટલું કેમ.
હમ
એક દી રોટલી લે, એક દી ગાંઠિયા લે.
એવું જ આવે નકર.
જોઈ લ્યો બકરાનું ભાગ. બકરા સરે હે પવનના. ઉભા રહ્યો, મને બીક લાગે કૂતરાથી. તો અમે આવી ગયા છે પાછી ડેમ જવા. અત્યારે હજી પાણી નથી ઉતર્યું, જોઈ લ્યો તમે. ના ના, એટલા બધા નહોતું, હજી પાણી છે. શું છે ને આમાં ઉતરાય, ઉતરવાનો રિસ્ક ન લઈ શકાય. જા અમે બે જણા ઉભા આ ઉભા ઉભા અમે એને જોઈએ, અમને જોઈએ, એવું હોય અહીંથી. જ્યાં અહીંયા ડેમ રહી, જો રહી, આ ઉપરથી છેલ્લે આ ડેમ. તો પાણી તો ઉતરતું નથી ને અમે ખરેખર ના હલવાણા થઈ. હવે શું કરીએ, જોઈએ થોડું ઘણું ઉતરી જાય ને તો નીકળી જાઉં, ગાડી મૂકીને નીકળી જાઉં. ક્યાં શેર્યું છે? હું ને મારા પપ્પા ભાઈ શેર્યું જોવા આવ્યા. ક્યાં આ આ શેર્યું છે? ઉભા રહ્યો પપ્પા, કૂતરું આવે છે. હા, ઓલું હેવાયું છે, ઓલું જા બચ્ચું છે, શિયાળનું બચ્ચું. કેવું મસ્તીનું છે.
માને જતું ના રે ના, માને જતું મને ના ના મને બીક લાગે. બટકું ભર લે તો
ના, બટકું ભરે, પોસું ભરે ન ભાઈ.
ભાઈ ભર લે, માને જતું તમે પકડી લ્યો અપા
આ નેહાની છે.
લઈ લ્યો. હા એ કે ધીમું ધીમું બટકું ભર લે, શું કરું? આ તમારા મામાને બધા કંડોલા ઉતારે, આમાં ઘરીને ઉતારવા પડે. લાવો માનસિંહ મામા બધા કાંટા હોય ને આમાં આમાં ઓલા મારા મા મારા પપ્પાને બહુ ભાવે કંટોલા, એના હાટુથી ઉતારે છે બધા. શાકે જ કંટોલાનું જ બનશે. હાય ગાડી પાછો વરસાદ આવ્યો.
આવ બેઠી નથી થોડી આવું કઈ તારા જેવું.
મારી એને થોડી તું દોડી હેક.
આવી હો આગળી.
પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
આ વરસાદનો રેડો આવી ગયો.
હજી ધાબ્યાથી ઘરે નો પછી પાછો ચાલુ થઈ ગયો. પાછો ચાલુ થાય પાણી નહીં ઉતરે, નકર તો ઉતરી જવાનું હે. ઉતરી જાય ને તો વૈયા જાઉં. મામી પાછો વરસાદ ચાલુ થઈ ગયો. મામી ધાબી ઉતરી જવાની હતી હો. હા
હવે એટલો ન આવે તો આવી ઉતરે એવું થઈ ગયું. એટલે ઉતરે એવું નથી થઈ ગયું, પણ ખાંભા દેખાવ માંડ્યા.
હા બસ દેખાવા માંડ્યા હે. વરસાદ બંધ થઈ જાય ને તો ઉતરી જાય.
મારી લુગડા ધબકાવી દઉં. હે
મમ્મીએ કપડા ધોયા, ક્યાં હુકવા કપડા?
બાપા, મારા લુગડા વગર માર બાપા.
વાગી ગયા છે બાર અને અમે બે ગયા છીએ જમવા. કંટોલાનું શાક ને કેળા ને સેવનું શાક, અમે બધા જમીએ છીએ.
અત્યારે ચોમાસાનું એમ જ હોય.
આ જો હવે હાથ ફેરો કરે છે. હવે પાણી ઉતરે છે ને તો આ બેન કે હું બધું વીણવા માંડું.
હવે વયું જ જવું છે હવે, નકર પરબડી થઈને વહી જાવ.
<laughs> પરબડી નાળું આવી ગયું છે.
ત્યાં આવે નાલું કાંઈ ન આવે.
લીમડો મસ્તી નો હે, સુગંધ તો જો આવે સરસ.
એટલે જ ને સુગંધ આવે એટલે તો લેવા માંડી છે.
આખું જબલું ભલાઈ જાય.
ના રે ના, એટલો બધો કઈ નથી લેવો. મામીને બિસાડા એટલો થઈ ગયો.
મામીને પાછો થઈ જાય. આ જો કેવા મસ્ત ના મારા મામાના પાન છે અળવીના, અહીંથી તે અહીં લગીન છે. હા અળવીન પાન. મામી તમારે તો મસ્તીના પાન થઈ ગયા.
એટલે જ ને.
જો અહીંયા મીંડી હાથ ફેરો કરવા.
બીજું કઈ શાક કરવાનું છે નહીં.
જો ભીંડો લઈ લીધો, જો કાખમાં નાખ્યું બધું પાઈકી પાઈકી લઈને.
મરસાન બધું. મારા પપ્પાને જોઈ આવ્યા છે, પાણી ઉતરવું નથી હજી, હજી પાણી નથી ઉતરવું અને શક્યતા નથી ને વરસાદ છે અંધારો જોરદાર. તો હવે નીકળી જવું આમ તોરણિયા થઈને હાલી વયા જાઉં. ન્યાય ગાડી આડી આવી, ગારો થઈ ગયો હોય ન નીકળી શકે તો હાલી વયા જાઉં. હવે આમ તોરણીયા થઈને બે ત્રણ કિલોમીટર થાય. તો જો મામા અળવીને પાન તોડી દે એટલી વાર છે એટલે લઈને વયા જાય. આ પવન તો જોવી પડો, જોરદાર પવન ઉપડો. જો જલ્દી નહીં થાય ને તો પાછો વરસાદ આવી જાય, તો પાછા નહીં જઈ શકીએ અમે. આમ તો જો મામા તોડ દે છે. જો અમે હવે નીકળી ગયા છીએ. દિલીપ આવે છે અમને મૂકવા. ગાડીએ ને ગાડીએ જાય છે. હમણાં ગારો બતાવું કેવો ગારો છે, ખૂનતા જાય છે. આમાં ગાડી આખી ગામ સિવાય, ગામના માણસ સિવાય કોઈનું કામ જ નથી. આમાં ગબ કરતા ફળી જાય, પડી જાય આવી ગાડીમાં. જો આમ શીકણો ગારો એકદમ ખેતરનો. જો બંધ થઈ ગઈ. મારા પપ્પા નહીં હાકી ગયેલા. જા દે જા દે. ઓ આગળ બી જાય મને એવું લાગે હે.
મૂકીને બીજો ને હાથું.
સાચી વાત છે, મારે તો પકડવો પડશે તને. આમાં એટલું એટલું પાણી હોય એલા, મેં તો કીધું ખાલી ગારો જ છે.
હું તો હતો આ વાતે રહી
હા હા હા
હા ને
હા આવે તો હે, હાવ ધીમે ધીમે આવે હે હાવ.
અત્યારે ઓલી ગાડી નો લીધી ઠીક વાળી, ઠીક વાળી ગાડી નો કાઢી
હે આ કીક વાળી ગાડી આમાં નો હાલે હો.
એ મૂકી દીધી ત્યારે.
એટલે જ કહું ઈ આમાં નો હાલે. સ્લેપ વાળી હોય તો બંધ થઈ જાય, સારું થઈ જાય. મને એલા મારો જીવ છે ને અધર છે હાવ, મને આમ ખબર નથી ક્યાંય, દુનિયાની બીક લાગે. તું ડ્રાઈવર હારો છે, બાકી હું એમ કહું કે મને ઉતાર દે, હું હાલી નહીં લે આવે. કાંટા લાગે કેવા.
મૂકવું નહીં તને હું. એક તો મને હું બેઠી કેમ મને મારું મન સમજે છે. મારા પપ્પાની તો દેખાતાય નથી એલા.
હા, તો સાબલપુર ચોકડી પણ મારે જવું છે ગોંડલ.
હાલો કેવી મજા આવે. મને તો મને તો જીવે નથી રહેતો આમાં. વાહ, પણ હરના ધરા લગી પાણી ઉતરું જ નહીં હો. ચાવા લોચા ન થાત. ઓહો, એલા વ્હીલ વ્હીલ ડૂબી ગયા. અહીંયા તો મસ્ત નું લોકેશન આવે. હાય હાય,
આ વરસાદ બે હું તો ગાડી જોઈ
ગાડી ધોઈ પડશે કા?
બે જોઈ ધીરે.
સાચી વાત છે. આ બાજુ કી ઓકરા આવી જાય એલા? આવડું આવી જાય કે આ આવી જાય ને?
હા,
આ તો
આમાં બધે પાણી ભર્યું.
આમાં બધા હોય ને તો આપણે એક કઈ બાજુથી નીકળી ન ગયા. જાય એક નંબર પાણી હે.
હા, આજે ક્યાંથી નીકળ્યા?
આમ સીધો વહી જાય. આ પુલ પર થઈને આમ સીધા ચડી ગયા છે.
મારા પપ્પાને હજી નથી પહોંચ્યા. હું તમને પાણી બતાવું, જોઈ લ્યો. આ બધું આડું આવી જાય એટલે કઈ બાજુ નીકળી ન ગયા. તો વરસાદ થયો એટલે આ બાજુ નીકળી ગયા, બાકી આ આ બાજુ ક્યાંય ન નીકળી શકે. ફાઇનલી તોરણિયાના રસ્તે અમે પૂગી ગયા છીએ. તમે જોયો જ હશે રસ્તો કેવો હે. મારા મમ્મીની જો આવ્યા આગળ દાંત કાઢશે, એક્સપિરિયન્સ લઈએ એનો. હાલો હટો એટલે હું બેહતી થવામાં ક્યાંક મજા આવી ગાડી હાંકવાની.
મરાઈ ગયા. આને તો ઉતારવી પડી મારે.
ઉતરી દીધું તે ઉતરવું જ પડે.
કેવા
આમ જો ખેતરમાં કામે કેવો પગ થઈ ગયા આમ તો.
બોલા ભાઈ તો જુવાન તો વયું ગયો લાગે.
હા, એ તો વહી ગયા. મને તો જીવ આધાર હતો દિલ કે હું તને પસાડે નહીં કે. મેં કહું બાપા આમાં જેવો તેવો ડ્રાઈવર હોય તો હુરાવી દે આપણને ગારામાં. દિલીપ ને તો ભાઈ એને હોય કાયમી નું આપણે.
ઓહો, આ પુલ હેઠે કેટલું જાતું એટલું પાણી છે અહીંથી.
હે તો ન જવાય હો ભાઈ.
જવાય કોઈ
ખોટું હેરાન થાય ભાઈ.
તો ફેમિલી અમે પહોંચી ગયા તોરણિયા. સામું જ મંદિર છે તોરણિયાનું,
ફરવા જવું પડે એટલું જ.
એક જ
લીંબુવાડી. હા હા, ચાય લીંબુવાડી સોડા પીવા ઊભા છે એમ. અને જો તોરણિયાનું મંદિર છે. હા બોલો ઊભું અહીંયા જવાના નથી અમે, એટલેથી વહી જાઉં દર્શન કર્યા વગર. આવે નહીં મને તો એવું થાય છે. હું નથી ઊભી રહી ભેગા વૈયા જાઉં.
અરે.
બેન તો મૂકી છે.
તો ફેમિલી રોડ ઉપર ઊભા છે ને મારા પપ્પા ગયા છે પેટ્રોલ પુરાવા માટે, અને આમ જો ખેતરોમાં પાણી ગળી ગયા, આમ લાગટ આમ જોતો ખરી. પહોંચી ગયા છે ઘરે, વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગે અમે ઘરે આવી ગયા. એટલા દિવસ પછી અમે ઘર જોયું છે. તો ઘરે પહોંચી ગયા છીએ. હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જણાવી દેજો. અમે કેટલી મુશ્કેલી કાપીને આવ્યા છે, ધાબી તો ઉતરી નહીં છેલ્લે લગીન, તો મુશ્કેલી કાપીને બસ ઘરે અંતે પહોંચી તો ગયા જ અમે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગમ્યું હોય તો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.